કવિ પિંગલ લખે કે મિત્ર કીજે મરદ, મરદ મન દરદ મિટાવે, મિત્ર કીજે મરદ કામ વિપત મેં આવે, મિત્ર કીજે મરદ સત્ય કહકર સમજાવે, મિત્ર કીજે મરદ ખુશામત કર નહીં ખાવે. આ મિત્રના લક્ષણો છે. અને આવા મિત્રો છે ને એ પૃથ્વી ઉપરના હરતા ફરતા આપણા દેવતા સમાન હોય છે, આપણા ભાઈ સમાન હોય છે. જે કોઈ ભાઈને વાત ન કહી શકાય, કુટુંબીને ન કહી શકાય, કોઈ પાસે જે વાત રજૂ ન થઈ શકે ને એ આવા આપણા મિત્ર પાસે થઈ શકે છે. જીવનમાં એકાદો તો આવો મિત્ર હોવો જોઈએ કે જેના ખભે માથું મૂકીને હસી પણ શકાય અને રડી પણ શકાય. જીવનમાં આવતા સુખ દુઃખો હળવા થઈ જાય જો આવો મિત્ર આપણા હાથ વગા હોય ને તો. જેને મળવાથી તમારી આધિ વ્યાધિ અને ઉપાધિ ગાયબ થઈ જાય, જેને મળવાથી આનંદ પરમાનંદ અને છેક બ્રહ્માનંદ સુધીનો ત્રિવેણી સંગમ રચાય ને એ તમારો સાચો મિત્ર. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મિત્રતા એ સ્વર્ગથી ઉતરેલું પાવન ઝરણું છે. મિત્રતામાં સ્વાર્થ ન હોય, પરમાર્થ હોય. મિત્રતામાં વહેમ ન હોય, પ્રેમ હોય. સાચો દોસ્ત એ છે કે તમને મોઢામોઢ કડવી વાત કહી દે, પણ તમારી પીઠ પાછળ ક્યારેય બુરી વાત ન કરે, હંમેશા તમારી તારીફ કરે. અર્જુન અને કૃષ્ણની મિત્રતાએ જગતને ભગવદ્ ગીતા જેવો પવિત્ર ગ્રંથ આપ્યો છે. અને મિત્રતામાં એમ કહેવાય કે શેરી મિત્ર 100 મળે, તાળી મિત્ર અનેક, પણ જેમાં સુખ દુઃખ વામીએ તે લાખનમાં એક. મિત્રતામાં તો પરમાત્માને પણ બંધાવવું ગમે. યાદ કરો એ સુદામાને. સુદામાના ઘરમાં ખાવા લોટ નથી, છોકરાઓ રાત્રે ભૂખા સૂઈ જાય છે, પણ સુદામા માગવા ક્યાંય નથી જતા, કારણ કે અયાચક વ્રત છે. અને છેલ્લે જ્યારે માગવું જ પડે એવી પરિસ્થિતિ આવે કે જીવન મરણનો સવાલ આવે, ત્યારે સુદામાના પત્ની સુદામાને કહે છે કે જાઓ તમારા મિત્ર પાસે દ્વારિકામાં. અને એ સુદામા જ્યારે કૃષ્ણ પાસે જાય છે ને, ત્યારે મનમાં વિચારે છે કે મારે તો અયાચક વ્રત છે, હું એની પાસે શું માગીશ, હું તો કંઈ કહીશ નહીં. અને છતાં એ જાય છે કૃષ્ણની પાસે, દ્વારિકામાં પહોંચે છે, કૃષ્ણ એનું ભવ્ય સ્વાગત કરે છે. ત્યાં સુધી કે આ મિત્રના, મેલા મિત્રના, ધૂળવાળા મિત્રના પગ ધોઈને પાણી પણ પીએ છે. અને તમામ પટરાણીઓને ભગવાન કૃષ્ણ કહે છે કે હું જે સુખ ભોગવું છું ને એ આ મારા મિત્રના પ્રતાપે છે. અને મિત્રના પગ ધોઈ ચરણામૃત લેનાર ભગવાન કૃષ્ણ સુદામાના અયાચક વ્રતને તોડતા નથી. સુદામાને ખબર પણ ન પડે એ રીતે પોરબંદરમાં તમામ વસ્તુ એને આપી દે છે. આનું નામ છે મિત્રતા. અને એટલા માટે મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે પણ દુઃખમાં આગળ હોય. જે તમારા સુખ દુઃખને કહ્યા વગર સમજી જાય એ જ સાચો મિત્ર. અને મિત્રતામાં ક્યારેય ગણતરી ન હોય, ક્યારેય હિસાબ ન હોય, એકબીજાની માટે જીવતા શીખે ને મિત્ર. રાજાશાહી વખતની એક વાત છે. એક ભાઈને ચોરીના ગુના સબબ રાજાએ જેલમાં પૂર્યો અને ફાંસીની સજા કરી. અને ફાંસીની સજા કરી, પેલા ભાઈએ કીધું કે હું નિર્દોષ છું, પણ છતાં એને ફાંસીની સજા થઈ છે. 2-4 દિવસની વાર છે ફાંસી દેવાને. અને એવામાં સમાચાર મળ્યા બાજુના ગામમાંથી કે એના બા બીમાર છે. બીમારીમાં એણે એના બાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. રાજાએ કીધું કે એક શરતે જવા દઉં. તો કઈ શરતે? એ કે તારા બદલે કોઈ જો જેલમાં આવે અને 4 દિવસ પહેલાં જો પાછો ન આવે તો એને હું ફાંસીએ ચડાવી દઉં. તો કે એવો તો મારો એક મિત્ર છે કે મારા બદલે એ જેલમાં આવે. એના મિત્રને યાદ કર્યો, મિત્ર હાજર થાય છે. રાજા એના શરત સંભળાવે છે કે તું એનો ખરેખર પાકો મિત્ર છો? કે હા. તો કે 4 દિવસ સુધી હું એને છૂટો કરું છું, એના બા બીમાર છે એટલા માટે એના માતાને મળવા જવા દઉં છું, પણ જો એ પાછો નહીં આવે તો 4 દિવસ પછી નક્કી કરેલી તિથિએ તને ફાંસી ઉપર ચડાવી દઈશ. પેલો મિત્ર કે મંજૂર છે, મિત્ર માટે મરવાનું થાય તો પણ મને મારા મિત્ર ઉપર ભરોસો છે, એ 4 દિવસે પાછો આવશે. પેલો જાય છે, એક દિવસ, 2 દિવસ ને ચોથો દિવસ થાય છે ને તો પાછો નથી આવતો ને ત્યારે રાજા કહે છે કે જોયું ને આ તમારી મિત્રતા, તારા મિત્રએ તને દગો દીધો છે, હવે ચાલ ફાંસીએ ચડવા માટે. અને ફાંસીના માચરે જ્યારે એ મિત્રને લઈ જતા હોય છે ને ત્યારે એની બે આંખમાં આહુડા હોય છે. એક બાજુ ગરમ આહુડું હતું જે દુઃખનું હતું ને એક બાજુ હરખનું આંસુડું હતું. રાજા એને પૂછે છે કેમ પસ્તાવો થાય છે ને? ત્યારે એ ભાઈ એના મિત્રને યાદ કરીને કહે છે કે પસ્તાવાના આંસુ નથી. તો કે કેના આંસુ છે? કે એક આંસુ સુખનું છે ને એક દુઃખનું છે. એ કે કેમ? એ કે સુખનું એટલા માટે કે મારા મિત્રના બદલે હું મરવા જઈ રહ્યો છું, એનું મને ગૌરવ છે. અને દુઃખનું આંસુ એટલા માટે છે કે મારો મિત્ર આ દુનિયામાં હાજર નહીં હોય, હયાત નહીં હોય, નહીંતર એ આયા વગર રહે જ નહીં. આવી જ્યાં વાત થાય છે, રાજા વિચારે છે કે ખરેખર આવી તમારી પાકી મિત્રતા છે? કે હા. અને રાજા જ્યારે એને ફાંસીએ ચડાવવાની તૈયારી હોય છે, ફાંસીનો ફંદો ગળામાં લગાવવામાં આવે છે અને એવા વખતે રાડ નાખતો નાખતો પેલો મિત્ર આવે છે અને આવી અને રાજાના પગમાં પડી જાય છે, મને ફાંસીએ ચડાવો, મારા મિત્રને છૂટો કરી દો. રાજા કહે છે તો આવવામાં કેમ મોડું થયું? એ કે મારી માતાનું મૃત્યુ થયું હતું, તો મારી માતાનો અગ્નિ સંસ્કાર કર્યા વગર હું આવ્યો છું. મને ખબર છે કે આ 4 દિવસ પૂરા થાય છે અને મારો મિત્ર મારા બદલે ફાંસીએ ચડી જશે. એ રાજાને ખૂબ જ ગૌરવ થયું બે મિત્રની મિત્રતા ઉપર અને ફાંસીની સજા પણ માફ કરી દીધી. આનું નામ છે મિત્રતા. ભગવાન શ્રી રામ અને સુગ્રીવની મિત્રતાથી તો આપ સર્વ વિદિત છો.
અને જ્યારે સુગ્રીવ સાથે રામની મિત્રતા થઈ તો રામને કોઈ સુગ્રીવ પ્રત્યે સ્વાર્થ નહોતો, કારણ કે રામે વાલીને માર્યો છે ને જે વાલી રાવણને 6 મહિના સુધી બગલમાં દબાવીને ફરતો હોય એ વાલીને જો રામ મારી શકતા હોય તો પછી રાવણને ને એની સેનાને તો રામ મારી જ શકે. પણ સુગ્રીવની સેના સાથે લીધી છે કે મારા મિત્રને બધો યશ મળે. યશ મિત્રને અપાવવા માટે ભગવાન રામ સુગ્રીવને સાથે લે છે. આ છે રામ અને સુગ્રીવની મિત્રતા. પણ એથી એક ડગલું આગળ રામે ગૃહ સાથે મિત્રતા કરી છે. ગૃહ રાજા તો રામના પગમાં પડી જાય છે કે મને ભવસાગર તારો. ગૃહે તો સ્વીકાર્યું કે હું તમારો દાસ, તમે મારા ભગવાન. પણ ભગવાન રામ રાજા ગુહને એ ભેટી પડે છે કે તું મારો દાસ નથી, તું મારો મિત્ર છો. એ ગુહને મિત્ર બનાવીને રામે જ્યારે નૌકા પાર કરી અને પછી જ્યારે અવધમાં આવે છે ને, ત્યારે 14 વર્ષના વનવાસ પછી અવધમાં બધાને વિદાય કરતી વખતે કાંઈક ને કાંઈક ભેટ સોગાદો આપે છે. રામ બધાને ભેટ સોગાદો આપે છે, પણ જ્યારે રાજા ગુહ મળવા આવે છે ને, ત્યારે રાજાને ગુહને રામ કંઈ આપી શકતા નથી. અને ગુહ સામે હાથ જોડીને ભગવાન રામ એમ કહે છે કે મારે તમારી પાસે કંઈક માંગવું છે. તો એ મિત્ર ગુહની આંખમાં, રાજા ગુહની આંખમાં દળદળ દળદળ આહુડા આવી ગયા કે ભગવાન, હું તમને શું આપી શકું? ત્યારે ભગવાન રામે કોઈને નથી કીધું, માત્ર રાજા ગુહને એટલું કીધું છે, તુમ મમ સખા ભરત સમ ભ્રાતા, સદા રહેવું પુર આવત જાતા. હે ગુહ, તું મારો મિત્ર, મને ભરત જેટલો વાલો છે, તું અયોધ્યામાં આવતો જાતો રહેજે, તારા વગર મને નહીં મજા આવે. આ જે છે ને એ મિત્રતાના શબ્દો છે. માટે મિત્રતા આ પૃથ્વી ઉપરનું પવિત્ર ઝરણું છે, એમાં સ્નાન કરીને પાવન થઈએ. જિંદગી માતા પિતાની ભેટ છે, જિંદગી માતા પિતાની ભેટ છે, શિક્ષણ એ શિક્ષકની ભેટ છે, પણ દોસ્તી છે ને એ ઈશ્વરની ભેટ છે. ઈશ્વર તરફથી અણમોલો ઉપહાર એટલે દોસ્તી. સાહેબ, દોસ્તીને ઉજવવાનો કોઈ દિવસ ન હોય. જે દિવસે દોસ્ત મળે તે જ દિવસ આપણા માટે ખાસ દિવસ હોય છે. दोस्ती कभी खास लोगों से नहीं होती, जिनसे होती है ने वही खास बन जाते हैं हमारे लिए. અને એવા દોસ્તો મળે ત્યારે એ નાનપણની ધીંગા મસ્તી, એ રખડપટ્ટી અને સાથે કરેલા જે પરાક્રમો છે એ બધા યાદ કરે ને એટલે માંદો માણસ પણ બેઠો થઈ જાય. બીમારને પણ બેઠા કરવાની તાકાત જો કોઈમાં હોય ને તો ડૉક્ટર પછી બીજા ક્રમે દોસ્તમાં છે. यादें भी दोस्तों से है, मुलाकातें भी दोस्तों से है, सपने भी दोस्तों से है, अपने भी दोस्तों से है, या फिर यूं कहे कि अपनी तो दुनिया ही दोस्तों से है।